ઘેર જતા વિશાલ બદલે ના પેલા ઘેર જતા રહીએ. જય માતાજી ફેમિલી, સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. અને અત્યારે જો વાગ્યા છે સાડા દસ અને આટલામાં છે કોઈ નહીં, અને આપણે જો પોણી વાળવા આવ્યા છીએ. એટલે તમને કહી દઉં, આમ તો વાગ્યા છે દસ, પણ લાગે છે કે જોણે બાર વાગ્યા હોય. ખરો તાપ છે બધી બાજુ, જુઓ તમે આપણા ઉપર બરાબર તડકો છે અને લાઇટનો વારો હતો એટલે આપણે આવી ગયા છીએ પોણી વાળવા માટે. અને આ એક ક્યારામાં પોણી આવે છે, બાકી હજી બધું બાકી જ છે. ભાઈ જતો રહ્યો છે ઈડર, તો આપણે તો દસ વાગે જેવા આવ્યા છીએ તો બાર વાગ્યા સુધી લાઇટ રહે. અને ફેમિલી જો આપણે છે ને આ છીએ એકલા, એટલે આટલામાં છે કોઈ નહીં. અને જો આ બાજુમાં છે ડુંગર, આપણે હોભળેલું છે કે અહીંયા વાઘ રહેશે, અને જો વાઘ આવી ગયો તો આ વ્લોગ અપલોડ થવાનું નહીં. એક થોડી થોડી બીખે લાગે,
बस हवा निकल गई।
પણ બીક તો ના રખાય. આપણે તો ખેડૂતના દીકરા, પોણી તો વાળું જ પડે. જો ખરો બફોર થોડા દાડો બીક લાગે છે એમ કે કોઈ સર નહીં આટલામાં, આપણે એકલા જ. આજુબાજુમાં તમે જો હોત કોઈ નહીં, અને બાજુમાં ડુંગર, એ મોય પાછું નાના મોટોની વાત સાંભળેલી કે અહીંયા વાઘ રહ, ચિત્તો રહે, એવું બધું રસ હોય. અને હા કહી દઉં પાછું, આપણે કદી જોયું નહીં, એટલે આપણે તો જોયું નહીં, પણ કોઈને જોયું હોય કે આ કોઠારે એમ કોઈને જોયું હોય તો કમેન્ટ કરજો. અને બીજી વાત તમને કહી દઉં, આ બાજુ આ એક સાઈડ આપણો પીવા આવી રહ્યો છે અને આપણે સાથે લાવ્યા છીએ અહીંયા ખાતર, તો આપણે ખાતર નાખવાનું છે. ડોલકું ચોપડી રહી, ચાર સાઈડ આમ ખાતર નાખ્યું છે, બાકી બધું બાકી છે. તો પહેલાં નાખી દઉં ખાતર. અને ફેમિલી જેમ ટાઈમ જાય છે એમ ગરમીનો પારો તો વધતો જ જાય છે ને. જો આ બાજુ આટલું જ પાયું, એટલે કે ચાર પાંચ શિયાળા પાયું ને આ શિયાળામાં પોણી જાય છે. અને મિત્રો અહીંયાનું પોણી કેવું તમને ખબર છે? ખારું ખારું એકદમ. તમને તરસ લાગી હોય ને તો તરસ ભાગ નહીં, પણ કામ ચલાવવા માટે પીવું પડે ને તો અડધું આપણો પી ગયું છે. અને હા તમને કહી દઉં કે આ વિસ્તાર રહ્યો ને જે ડુંગરવાળો વિસ્તાર, એટલા જ ભાગમાં ખારું લાગે, બાકી આપણા ગામમાં તો મીઠું પાણી જ હોય છે. ફાઇનલી જુઓ મિત્રો, લાઇટ તો જતી રહી અને અમે ચાર પાંચ શિયાળા રહી જશે, તો હોજ ના રે ચાર વાગે જેવી લાઇટ આવશે તો પાહુ ભાઈ આવશે. અને આપણે તો થોડું બહાર જવાનું છે, જતા રહીએ ઘેર. અત્યારે આ પડી આપણી રાજા ગાડી. જો અગિયાર આવ્યા કે ઢોર પવન ચાલુ છે, પછી આપણે ખાવાનું એ બાકી છે. ફાઇનલી જો ગાઈઝ નહીં તો રેડી થઈ જાય ને અત્યારે જવું સામે ભાઈને બે જઈએ છે આપણો. હા જો ગાઈઝ, હા એ આપણો બુના અને આ છે દાડી. કઈ જો પાણી પીવા ભર્યા પેટ્રોલ પંપ ઉપર, પેટ્રોલ બેટ્રોલ નખાઈ દઈએ ને પછી નીકળીએ. કપડાની દુકાનમાં આવી ગયા.
માં પાઈ રે.
માપ કમ્પ્લીટ.
જો ગાઈસ, કપડાની દુકાનમાં જ્યાં સૂરજના આપણો કપડો લેવાનો છે. આપણો તો લઈ ગયા હતા. હે, બસ બસ, ઘણું થઈ ગયું આપણું. નહીં જવું, આમ શર્ટ પસંદ કરી લે.
ના, એ હું તો માખી તે દેખ તારે ગભરાય દુકાનમાં છે હું ચિંતા
જો ટેસ્ટિંગ ચાલુ છે. પહેરી દીધું, પહેરી જ લે એમને એમ ઘેર સુધી. હે, ઘેર સુધી પહેરી જ લે. રેડી, એક નંબર લાગે. આવું મેં એ નહીં લીધું. બેન પચીસ થઈશ. જો પેન્ટ પસંદ આવી ગઈ એ વાલી और અભી શર્ટ
શર્ટ બોલે તો અક્ષર બતા.
પ્લેન લઈ લે, ચેક્સ લઈ લ્યો, તમને ગમો એવી લઈ લ્યો. તમે બોલે તો પ્લેન લીધી સર, વાદળી આટા ના એ મને નહીં. તને જે ગમે લઈ લે.
એના પર તો કોઈ બી કલર તું નહીં કર તો ચાલે, તાર લાઈટ કલર ગમે તે લે. એ ચાલે,
એક નંબર મેચિંગ થ ના. આ લ્યો, પીળું જ નહીં લ્યો. આ ચાલે હે.
જે રાખવો એ તમારો ચાલે, લ્યો.
હમ બધા મેચ થયું. હું જ કહું છું, આ બે આ બે સેવો લાગશે. હે,
એ ચાલે.
નહીં ગમતું ભાઈ, શર્ટ નહીં ગમતું? બોલો.
ચાલે ચાલે.
કાળો લીધા કે આ જો, આ જોડી કમ્પ્લીટ જો. માપજે.
અરે, આવું જ નહીં હોય.
રેડી. ઘેર જતા વી શરબત લઈને પેલા ઘેર જતા રહીએ એમ. બીજું કોઈ લેવા છે પછી? એક જ જોડી છે કે? તો ગાઈસ, જો આપણે ફરીથી આવી ગયા પાછા કોઠારી ફૂટવેરમાં, એટલે કે બૂટ લેવા. કપડો બપડો લઈ લીધો.
ફેશન આવી નવી.
જાત જાતના ભાત ભાતના બૂટ છે અહીંયા.
સસ્તા તો બીજે પડે ખુલ્લા.
અને મોઘા કોઈ નહીં. કોઈ લાવો ભાવ ને પૂછવા, હું લઈ જાઉં છું પછી ભાવ કરાવવા બધું પૈસા મારા હાલવા.
એમાં પડે છે સાડા પાંચસો ચારસો.
હમ તો જો ગાઈસ, કપડા બપડા લઈ લીધા અને પાછળ જો shopping કેટલી કરી છે. વાંચ્યા નહીં હાથમાં એટલી shopping કરી તો આ બાજુ. અને થોડી ઉતાવળ છે એટલે ચાલુ બાઇકમાં Vlog શરૂ કર્યો છે. ઘેર જઈને મળીએ આપણો. ફાઇનલી ગાઈસ, જો આવી ગયા છે ઘેર. અને આ બાજુ જો shopping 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 બધા માટે આપણે બધું થોડું થોડું લાવ્યા છીએ.
માં બૂટ.
છોટું માટે બૂટ, છોટુના કાકા ગધા માટે બૂટ,
આ ભરતસિંહના બૂટ.
મારા બૂટ તો માપના, બધાને માપના માપના જ લાવે છે. આપણો આવી ગયા. અને સૂરજને તો આમ નહીં બતાવો. આ રહીનું અને કપડો. મમ્મીનું સાડી લાવે છે, મમ્મીને પસંદ આવત બરોબર ને કોઈ. ઓહો, આ સોટન મમ્મી ઓલે બે સંપૂર્ણ બે જોડી. એ પાવડર કાળુ કાકાનો. તો ફાઇનલી ગાઈસ, જો અત્યારે હવે ચાલ્યા છીએ આપણો બટાકા, ડુંગળી, ફુલાવર. શું લેવા છે આપણે?
શાકભાજી.
શાકભાજી લેવા હેડ્યા છીએ, એટલે કે શાકભાજી જ કહેવાય ને, બટાકા ડુંગળી જે કહેવાય બધું.
વડાલી માર્કેટ.
વડાલી શાક માર્કેટમાં જઈએ છે. ઈડર થઈને હાલ જ આયા તત ને તત પાછા હેડ્યા છીએ અને રિક્ષા લઈને જઈએ.
પાણી પીવાય નહીં ઉભા રહ્યા.
પાણી પીવાય નહીં ઉભા રહે ભાઈ, કેવું હવા થાય છે. અને જો આ રિક્ષા લઈને હેડ્યા ખાલી આઈને ચા
કાલે કળાઈ જોઈને આયા ઉપર વધારે નથી થતી. ફોન પૂછ્યો કરો.
એક કળાઈ જોઈને આયા પાછા.
ફોન તો પૂછ્યો વધારે નથી કરતો ના નથી વધારે થતી આમ.
હા, જો હેડ્યા છીએ રિક્ષા લઈને. કન્ટિન્યુ બનારો તો મજા આવશે વ્લોગમાં તમને. એટીએમ લીધું ને એટીએમ માંથી આમ પૈસા ઉપાડી લઈએ, કારણ કે આપણે લેવાની છે શાકભાજી ને આપણા પાસે રોકડા પૈસા શું નહીં.
એટીએમ લઈ જઈએ નહીં ચાલે.
હે, અહીંયા છે એટીએમ, તો અહીંયાથી આપણે પૈસા કાઢતા આવીએ.
એટીએમ લઈ જઈએ.
પેલું રહ્યું.
હાય ગાઈસ. મમ્મી કાપી.
ગઈ એટીએમ માં જ પૈસા ઉપાડી લીધા. તો આપણા તો શું એ નહીં અમુક હોબળો છો કે નહીં? તો ગાઈઝ, પોકી ગયા છે આપણા વડાલી. તો ગાઈઝ, જો આપણે આવી ગયા વડાલી, કમ્પ્લીટ પોકી જાય છે અને હવે આપણે સબ્જી બબ્જી લેવાની છે અને હવે જતા રહીએ સીધા શાક માર્કેટ જઈશું. અત્યારે માર્કેટમાં વડાલી અને આપણે લઈએ હવે શાકભાજી લઈ લઈએ. જો ગાઈઝ, આ ગાજર છે, આમ તમને લાગતો હોય પણ પીળો ગાજર છે. લગ્ન માટે દસ કિલો લઈ લીધો રીંગણ, બીજો હશે પચાસ કિલો બટાકો, ટોમેટો લેવાનો, વટોણા લેવાનો. ફાઇનલી જો આપણે ધોણા તો લઈ ગયા, રીંગણ તો લઈ ગયા, મરચો તો લઈ ગયા. હા હા, વાજ્યો ખાવા ખાવાનું ચાલુ કરી દીધું.
થોડા આવાય લઈ જાઓ થોડા. એ જોયા ને કમ્પ્લીટ જ ખબર.
મન બતાવો એક હું જોઈ લો. ફાઇનલી ગાઈઝ, જો બધી વસ્તુ લઈ લીધી આપણે, બટાકા, રીંગણ, ટમેટા, પેલ બાજરા.
ગાઈસ જોઈ લે. જોઈ લેજો ગાઈસ, માં લિસ્ટમાં ફરીથી જોઈ લે આપણે.
તો તો ગાઈઝ, બધું જોઈ લીધું છે. તો જો બધું આવી ગયું આપણે અને એક વખત ચેક કરી લઈએ. તો આ બાજુ બનશે બિલ, આમ કેટલા પોકસ જોઈએ બધું લઈ અને અમે હેડ્યા છીએ વડાલી. અને ટાઈમ કેટલો થયો? પાંચ વાગ્યા.
ટાઈમ તો કંટાળી ગયા, હપ્પુ થા કંટાળી ગયા દાડો તો.
તો ટાઈમ અત્યારે લગભગ પાંચ વાગી ગયા. અને જો ભાઈ તો હસા આગળ બેઠો બેઠો, અને આ ભાઈ કે સાપ કંટાળી ગયા. જો શાક માર્કેટ ને કહી દઈએ બાય બાય, ટાટા. ના જો આ રહ્યું શાક માર્કેટ એક અહીંયા. તો અત્યારે તો થોડી ભીડ ઓછી છે, મતલબ કોઈ ભીડ જ નહીં. બાકી જાણે આપણે સવાર કે સોજે આવીએ ને તો હોય ફૂલ ટ્રાફિક હોય, આખું માર્કેટ ભરેલું તમને જોવા મળશે. આપણો લગભગ એકાદો બ્લોક છે પેલા ઉતારેલો, જોઈ લેજો.
એવું બચારાને પાગ.
ઘણું વસ્તુ આપણે લાયા, પાંચ છ જણાનું વસ્તુ લાયા નહીં, મોય પાછું હજી એક જણાનું વસ્તુ રહી જશે, એક બે જણાનો તો લેતા જઈએ. એક લેવાનો છે પટ્ટો, જે આપણા કાકા પહેરશી પિસ્તાલીસ ની કમર છેલ્લી કહેતા હતા જાડા છે, તો પિસ્તાલીસ નો કમરનો પટ્ટો લેવાનો છે અને એક નાનકડી ભોણીનો કપડો લેવાનો, એવું બધું લેવાનું છે.
તોય વાળા કાઢ.
જોતા રહો વ્લોગ, મજા આવે તો લાઈક કરતા રહો. જો આપણો કપડો લેવાઈ ગયો. જો ગાઈઝ, અત્યારે હવે બધું લઈ રહ્યા છીએ અને અમે સીધા આયા છીએ પકોડી ખાવા. આ બાજુ જો જો આ બે જણા પકોડી ખાવા ઉભા રહ્યા છે, કે તમારે પકોડી ખાવી જ પડશે. બિલકુલ હાલત. અરે ચલો ખાઈ નાખીએ કશો.
સો ગાઈસ, વશમાં એડવર્ટાઈઝ આવી જઈ, ફટફટ કરજો. તો આપણે તો ફટફટ કરીને ઘેર જતા રહીએ, થયું છે મોડું.
જઈને કાપવું પડશે. આમ કર.
તો આપણે આવી જાય મસ્ત first class favourite. I hope guys आपको ये व्लॉग पसंद आया होगा। पसंद आया तो लाइक, शेयर, सब्सक्राइब जल्दी से कर दिए। जय माता जी, टाटा।